આજે ખોડિયાર જયંતી નિમિત્તે સૌ ભક્તોને, સૌ મિત્રોને મારા જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. માં ખોડિયાર તમારા પર, તમારા ધંધા પર કૃપા દ્રષ્ટિ વરસાવે, સૌને સારું આરોગ્ય રાખે, ઘરમાં સુખ શાંતિ આપે અને તમારા કુટુંબ પરિવારમાં સંપ વધે, સુખ રહે તેવી આજના દિવસે માના ચરણોમાં પ્રાર્થના. અને એ સાથે આજના દિવસે આપણે મા ખોડિયારનો સુંદર મજાનો ગરબો સાંભળશું. તો સૌ બધા મારી સાથે આવડે તો ગાજો અને નહીતર સાંભળજો. બોલો ખોડિયાર માત કી જય.
ગવરાવું ખોડલ આયનો રે લોલ, આઈ છે મારા કુળ તણી રખવાળ જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. ચારણ કુળમાં માડી અવતર્યા રે લોલ, ચારણ કુળમાં માડી અવતર્યા રે લોલ. અવતર્યા છે મામૈયાને ઘેર જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. અષાઢી બીજને અષાઢ માસ છે રે લોલ, અવતર્યા કાંઈ સાથે બેનું સાથ જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. આવળ જોગળ ને તોગળ બેનડી રે લો, બીજ બાઈ સંસાઈ હોલ ખોડિયાર જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. સુમલ દેને માળી સહાય થયા રે લોલ, દીધો છે કાંઈ નવા ઘણ બાળ ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. પાંચ દસ પંદર વર્ષ વીતિયા રે લોલ, જોડી છે કાંઈ નવ ઘણની જાન જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. સુમલ દે સમરે ખોડલ માતને રે લોલ, આવો ને કાંઈ માતા મોરી આજ જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. સાતે બે નડિયું આવી સામટી રે લોલ, ગીતડિયા કાંઈ લગ્નના ગવાય જો ગરબો ગવરાવું ખોડલ આયનો રે લોલ. અખૂટ ખજાન આપે ખોડલ મારે લોલ, અમૈયા કાંઈ સ્વર્ગથી સુહાય જો ગરબો ગવરાવો ખોડલ માતનો રે લોલ. વિનંતી કરે વેલા આવજો માડી રે લોલ, કરજો મારા કુળની રખવાળ જો ગરબો ગવરાવું આયનો રે લોલ.